નર્મદાના ગાજરગોટાની એક શાળાના કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી બાળકોને ટેબ્લેટ વિતરણ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ મનસુખ વસાવાએ સંબોધન કરતી વખતે જણાવ્યું હતું, જેમ હવા પાણી વગર જીવી ના શકાય તેમ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી જેને ના આવડતું હોય તે પશુ સમાન છે. કોઈ ગમે તે કહે, પરંતુ અંગ્રેજી તો ટકોરા બંધ જ આવડવું જોઈએ. અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત વગર તમે ડગલું જ નથી ભરી શકવાના તેવું નથી એમ મનસુખ વસાવાએ જણાવ્યું છે. આવનારો સમય એવો આવવાનો છે કે જેની પાસે અંગ્રેજીનું જ્ઞાન નથી, ગણિત અને ટેકનોલોજીનું જ્ઞાન નથી, તે જીવનમાં જીવી નથી શકવાના, એ પશુ બરાબર છે. ભલે તમે ગ્રેજ્યુએટ થશો પણ અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન વગર તમે કશું ચાલી નહીં શકો. અંગ્રેજી તો પાવરફુલ રાખવાનું છે. અંગ્રેજી તો ખાસ આવડવું જોઈએ, કારણ કે દુનિયામાં ક્યાંય પણ જવું હશે તો અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. આપણા વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાનના થોડા નબળા છે, ક્યાંક કહીએ તો થોડું ચાલશે, પરંતુ અંગ્રેજીનો તો ટકોરા બંધ આવડવું જોઈએ. જેને અંગ્રેજીનું જ્ઞાન છે તે દુનિયામાં ક્યાંય પાછળ નથી પડવાનો. પોપટની જેમ અંગ્રેજી આવડવું જોઈએ તેમ જણાવી મનસુખભાઈએ શિક્ષણ ક્ષેત્રે આગળ આવવું હોય તો અંગ્રેજી, ગણિત અને વિજ્ઞાન ભણવું જરૂરી હોવાનું જણાવ્યું હતું.
હા, મેં ટ્રાઇબલ વિસ્તારની કેટલીક જે માધ્યમિક શાળાઓ જે છે, નવમા ધોરણમાં ભણતા બાળકોને એક ટેબ્લેટ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં ગાજરકોટા ગામે વાલીઓ તથા વિદ્યાર્થીને મેં કહ્યું હતું કે તમારે ઉચ્ચ અભ્યાસ કરવો હોય, અગિયારમા ધોરણમાં કે બારમા ધોરણમાં અંગ્રેજી ગણિત જેવા વિષય સાથે પાસ થવો હોય, નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ આવી છે, ગુજરાતમાં સારા ઉચ્ચ અભ્યાસક્રમો છે. આ અભ્યાસક્રમોમાં જવું હોય, કોઈ ડૉક્ટર બનવું, એન્જિનિયર બનવું હોય, સરકારની અનેક પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા હોય, એમાં પણ સારો દેખાવો કરવો હોય તો અંગ્રેજી ગણિતની ખૂબ આવશ્યકતા છે, એના પર ખૂબ ભાર મૂકવો પડે એ વાત મેં કહી હતી. અને આજે સ્વાભાવિક છે કે આજે ઇન્ટેલ ગામોની અંદર, ડુંગર વિસ્તારની અંદર જે સ્કૂલો ખોલી છે, અનેક ઘણા કારણોસર આજે અંગ્રેજી ગણિત ગણિત જેવા વિષયોનું ઓછું જ્ઞાન હોય છે, તો એ અને શિક્ષણનું પ્રમાણ પણ આવા વિસ્તારની અંદર નીચું છે અને સરકારી આંકડો છે, તો શિક્ષણનું પ્રમાણ ઉપર ઉઠાવવા માટે અને તેમાં શિક્ષણમાં પણ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, અંગ્રેજી ગણિતના ગણિત વિજ્ઞાન જેવા વિષયોનું શિક્ષણ પ્રાપ્ત કરે અને આવનારા દિવસોમાં કોઈ આદિવાસી ડૉક્ટર બને, એન્જિનિયર બને, કોઈ ક્લાસ ટુ ક્લાસ ટુ અધિકારી બને, સરકારની જે અનેક પ્રકારની જે જાહેર સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો દેખાવ કરે એ સાથે જ મેં કહ્યું છે. અને વિશેષ એ પણ કહ્યું કે સમય એવો આવવાનો છે કે જેની પાસે સમય એવો આવવાનો છે કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતું, એમ અંગ્રેજી ગણિત જેની પાસે નથી એ સમાજની અંદર એ ટક એ ટક્કર ઝીલી નથી શકવાનો, એ જીવી નથી શકવાનો. એ વાત મેં બહુ કહી. એક જગ્યાએ નહીં, ગાજરગોટા નહીં, હું ઘણી જગ્યાએ કહું છું કે અંગ્રેજી ગણિતનું વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનો તો એ જ્ઞાન તો હોવું જ જોઈએ અને એ જ્ઞાન ના હોય એ પશુ સમાન છે, એ વાત બહુ સ્પષ્ટ કહી છે. સંસ્કૃતમાં પણ એવો શ્લોક છે કે જેની પાસે જે જ્ઞાન નથી, નોલેજ નથી, એ એ એ મૃત્યુલોકમાં પશુ સમાન છે. એ શ્લોકનું પણ આખું મેં ત્યાં પઠન કર્યું હતું અને અનુવાદ પણ કર્યું હતું.
તો આ વાત પર તમે
અને બિલકુલ બિલકુલ આજે બિલકુલ મક્કમ છે. આજે હરીફાઈના જમાનાની અંદર ટકી રહેવું હોય, આદિવાસી વિસ્તારના યુવાનો આગળ આવવું હોય, સરકારી નોકરી હોય, ક્લાસ ટુ ક્લાસ વન જેવી પરીક્ષાઓમાં એને ઉત્તીર્ણ થવું હોય તો અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન એને એને મજબૂત બનાવવું જ પડશે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.